નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના કરજણ તાલુકામાં આવેલ મોજે ગામ સિમલીના રહીશો ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ બંધ કરવા બાબતે રજૂઆત કરવા પહોંચ્યા. વડોદરાના કરજણ તાલુકામાં આવેલ મોજે ગામ સિમલીના રહીશો ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ બંધ કરવાના બાબતે રજૂઆત કરવા પહોંચ્યા. વડોદરાના દિવાળીપુરા ખાતે આવેલ કલેક્ટર કચેરી ખાતે આજરોજ સીમડી, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા ખાતે રહેતા રહીશો ઘણા સમયથી ગેરકાયદેસર દારૂનું વેચાણ થાય છે. વારંવાર ગ્રામજનોએ રજૂઆત કરવા છતાંય કોઈ પણ જાતનો નિકાલ નહીં થતા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આરએસીને આવેદનપત્ર આપ્યું હતું કે સીમડી ગામમાં લેડીઝ તથા પુરુષો તેમ મળીને ચાર જણા અલગ અલગ દેશી દારૂનો ધંધો કરે છે. ગામ લોકોનું જણાવવાનું છે કે ઘણા બધા પરિવારો ઘર વિખેર થઈ ગયા છે, ઘણા બધાના મોત પણ થયા છે દારૂની લઠમાં. વારંવાર રજૂઆત કરવા છતાંય આજે કલેક્ટર કચેરીએ આવવું પડ્યું હતું.
કરજણ તાલુકાના સીમડી ગામમાં જે દેશી દારૂનો વેપલો ચાલી રહ્યો છે, ખુલ્લેઆમ દેશી દારૂનો ભઠ્ઠીઓ ધમધમી રહી છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો માત્ર કાગળ પર થઈ રહી છે, જ્યારે સીમડી ગામના નવયુવાનો દારૂની લતે ચડીને પોતાના પરિવારની બરબાદી તરફ જઈ રહ્યા છે. કેટલીક મહિલાઓ નાની ઉંમરે વિધવા બની છે, કેટલાના ઘર આ દારૂના કારણે તૂટ્યા છે. જેના કારણે કરજણ તાલુકાના સીમડી ગામના નવયુવાનો, જાગૃત નાગરિકો આ દારૂબંધી કરવા માટે નામદાર કલેક્ટર સાહેબને આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે.
અમે કરજણ તાલુકાના સીમડી ગામથી આવ્યા છે. અમે દારૂ મુક્તિની રજૂઆત કરવા માટે આવ્યા છે. એના પહેલાં અમે મામલતદાર સાહેબ કરજણ તાલુકામાં અમે અરજી આપેલી છે, પણ અત્યાર સુધીમાં કોઈ બી કાર્યવાહી કરવામાં આવી નથી. એના માટે અમે પછી અહીં મામલતદાર અહીં કલેક્ટર સાહેબને અમે અરજી કરવા માટે આવ્યા છે કે આ કોઈ કાર્યવાહી થાય ને આ દારૂ મુક્તિ જે છે એ બંધ થઈ જાય, અમે દારૂ બંધ થઈ જાય ને જે નવજુવાન જે છોકરાઓ છે એ જે બગડે છે એ સુધરી જાય ને આગળનું જે કલ્ચર છે એ આગળ વધે ને સુધરે. હમણાં સીમડી ગામમાં તમે જ્યાં બી જાઓ ત્યાં દારૂની પોટલો જોવા મળે છે ને જે બી જે નાના નાના છોકરા પીને લીમડે આવા કે રોડ પર આમ સૂતા હોય કે બેઠા હોય છે. એના માટે અમે એવું કહે છે કે આ દારૂ બંધ કરો ને કંઈ કાર્યવાહી કરો. બહુ ઘણા વર્ષોથી ચાલે છે. પહેલાં બી બહુ ટાઈમથી એક વાર બંધ કરવામાં આવ્યો હતો, હવે ફરીથી ચાલુ થઈ ગયું છે. કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. અમે 11 દિવસ થઈ ગયા અરજી આલી, હજુ કોઈ કાર્યવાહી કરવામાં આવી છે નહીં.